કેમ છો મિત્રો, મજામાં? તો આજે જે છે આપણે એક બહુ જ ગંભીર બાબતની ચર્ચા કરવાના છીએ. મારા અનુભવ પણ હું તમને શેર કરીશ આ બાબતે. તો મિત્રો, અહીંયા આમ તો જે છે Jyotish Shastra કે એવી કોઈ ધાર્મિક જે આપણા રિવાજો છે એમાં બહુ ઊંડા ઉતરવા જેવું નથી, પણ તમને જ્યારે જીવનમાં સફળતા ના મળે, જીવનમાં તમને જે જોઈતું હોય ના મળતું હોય, પ્રગતિ ના થતી હોય, સતત તમે નુકસાનીમાં રહેતા હોય, ફેલિયર થતા હોય, તો માણસ આ બધી વસ્તુમાં ભારતની અંદર સ્પેશિયલી જે છે એ જલ્દીથી એમાં સંકળાઈ જાય છે. તો હવે થોડોસો મારું તમને શેર કરી દઉં કે જનરલી મારો જે જન્મ છે એ રાતના સમયે બાર વાગ્યા આસપાસ થયેલો છે. તો પાંચમા ધોરણ સુધી એક તારીખ હતી, મતલબ જે દિવસ, મતલબ જે રાતનો સમય હતો એના આગલા દિવસની, પછી એ ફેરવીને આ પાછળના દિવસની કરી નાખી. તો આપણે ઘણીવાર જ્યોતિષોને દેખાડેલું છે, તો એ લોકોએ એવું કીધેલું હશે એ સમયમાં, નાનું હશે ત્યારે મારા મમ્મી પપ્પાને કીધું હશે કાલસર્પની વિધિ કરાવી લ્યો. પણ એકચ્યુઅલમાં હું જ્યાં સુધી દસમા ધોરણ સુધી હતો, એટલે કે દસને પાંચ પંદર વર્ષ સુધી જે છે મારે જીવનમાં કોઈ વાંધો ન આવ્યો. તો હમણાં એક અત્યારે મારે વાત થઈ હતી ઓળખીતારે, તો એની ખાલી મેં કીધું હતું કાલસર્પ યોગની ખાલી વાત કરેલી હતી. તો એણે કીધું કે કાલસર્પ યોગ જે છે એકચ્યુઅલમાં ચાલુ થાય છે ચૌદ પંદર વર્ષ પછી, કેમ કે માણસ જે છે એ ત્યાં સુધી એના પેરેન્ટ્સના સાનિધ્યમાં હોય છે અને જેને કારણે એને આ ગ્રહોની કે આ ટાઈપની કોઈ પણ અસર થતી નથી. પછી ધીમે ધીમે એ અહંકારમાં આવે છે કે હું જ કંઈક છું, એક્સ વાય. તો વ્યક્તિને ધીમે ધીમે અહંકાર જે છે એનો જાગૃત થાય છે. એને એમ થાય છે કે હું બધું કરી શકું છું, મારે મા બાપની જરૂર નથી, મા બાપ તો ટક ટક કરે છે, એક્સ વાય ઝેડ. તો એ ત્યાર પછીથી ચાલુ થાય છે. અને કાલસર્પ યોગ એવી વસ્તુ છે કે જે બહુ, હવે શનિના યોગની એ બી મેં એટલું બધું રિસર્ચ એમાં કરેલું નથી, કાલસર્પમાં પણ મેં એટલું બધું ડીપ રિસર્ચ નથી કરેલું, પણ મને જે થોડો ઘણો અનુભવ છે એના બેઝ ઉપર હું તમને જણાવું છું અને છેલ્લે તમને કહીશ કે ભાઈ આમાં શું કરી લેવું જોઈએ જેથી કરીને જીવન સારું જાય. તો અહીંયા જે છે કાલસર્પ યોગ જે છે એનો કોઈ આમ કોઈ તોડ નથી કે તમને એ પતી જાય ને જીવનમાં મંડે સફળતા ઉઠાવવા. તો એ તમારા જીવન જ્યાં સુધી છે ત્યાં સુધી ભોગવવાનું રહેશે અને એનો સમયકાળ પણ ઘણો લાંબો છે, વીસ વર્ષ સુધી રહે છે એપ્રોક્સિમેટલી. માણસ જ્યારે ચાલીસ વર્ષનો થાય છે પછી આની અસરો જે છે ઓછી થતી જતી હોય છે કાલસર્પની. અને આમાં બૂંદ એને જનરલી લોકો કહે છે કે ભાઈ કાલસર્પ યોગ એટલે બૂંદ બેસી જાવી. બૂંદ બેસી જાવી એટલે તમે ગમે એવું કરો, તમને ક્યાંય કાંઈ સેટિંગ જ ન આવે. તો જનરલી મેં ઘણા સમયથી ધીમે ધીમે આપણને દસમા સુધી મારે બહુ સારા માર્ક આવતા હતા, ઘણી મતલબ એંસી પંચ્યાસી પર્સન્ટેજ આસપાસ આવતા હતા. ક્લાસમાં હોશિયાર વિદ્યાર્થી તરીકે આપણી ગણતરી થતી હતી, એટલે એની અસર હોય, એનું થોડુંક હોય. પણ જેવું બારમું ધોરણ આવ્યું ફૂસ થઈ ગયું. પણ હજી આપણને એવું હોય કે છોકરો મારો હોશિયાર છે, મા બાપને એવું હોય, આપણને એમ હોય કે એકવાર તો નિષ્ફળતા થાય, એમાં કાંઈ બીવાનું ન હોય. તો આપણે પછી આગળ ભણ્યા, એન્જિનિયરિંગ કર્યું, એમાંય કાંઈ માર્ક કાંઈ ખાસ આવ્યા નહીં, નોકરી ક્યાંય મળી નહીં, નોકરી હાટું ધક્કા ખાધા, એન્ટ્રન્સની તૈયારીઓ કરી. તો આપણે એન્ટ્રન્સની બધી તૈયારીઓ કરી, આપણને એમ થયું કે કદાચ હજી એકવાર આપણે પ્રયત્ન કરીને ડિગ્રીમાં સારા માર્ક લઈ આવીને લાઈન થોડીક આપણે બદલાવીને કંઈક સેટિંગ થઈ જાય, એમબીએ કરીને કંઈ નોકરી સારી એવી મળી જાય તો કંઈક સેટિંગ થઈ જાય. તો એ પણ એમાં પણ આપણને કાંઈ સફળતા મળી નહીં દોસ્તો. તો ત્યારે પણ આપણે ઘણા જ્યોતિષને દેખાડેલું હતું. બધા જ્યોતિષો એક વસ્તુ કહેતા હતા કે ભાઈ તમારે બારમા ધોરણ સુધી કે દસમા ધોરણ સુધી સારું છે, પછી પૂરું છે. ત્યારે એમ થતું કે એવું થોડુંક હોય, અથવા તો હોય તો આપણે એમ હોય ને કે હજી આપણે જીવનના અનુભવ થયા ન હોય મિત્રો, કે ભાઈ બૂંદ આટલો સમય રહેશે, આટલો સમય બૂંદ હોય તો શું કરવું? તો આપણને એમ કે હજી પ્રયત્ન કરો, હજી પ્રયત્ન કરો. ઘણા બધા આપણે ધાર્મિક ક્રિયાકાંડોમાં ઇન્વોલ્વ થયા, પણ કાલસર્પની બી વિધિ આપણે કરાવેલી નહોતી. આપણને વિશ્વાસ નહોતો કે ભાઈ આ બધા એ તો કીધે રાખે, એમાં બહુ કંઈ એમાં મથવાનું ન હોય. અને બધા એ લોકો એકચ્યુઅલમાં જે આ અમુક હતા એ લોકો પચીસ હજાર ત્રીસ હજારની વિધિ કરવાનું કહેતા હતા કે ભાઈ એમાં કાલસર્પ યોગ ઓછો થઈ જાય કે આ તે. તો મને થોડુંક પૈસાની વાત આવે તો એમ થતી કે ભાઈ આમાં તો ભાઈ પૈસાને તોડ કરવા હાટું ખોટું બોલતા હોય ને એવું બધું આપણને થાય ને. તો એક વસ્તુ એ છે. તો કાલસર્પ યોગ જે છે ને, અને મને એક જે એક વ્યક્તિ હતો જે કે એને ક્રિયાકાંડ કરાવવામાં મને રસ નહોતો, એને ખાલી શોખથી જ્યોતિષનું કરતો હતો. એણે કીધેલું કે ભાઈ આમ તો આ વસ્તુ લાઈફ ટાઈમ જેવી જ છે, તમારી જિંદગી આવી જ રહેશે, તો એમાં કાંઈ મથોમાં તમને તાકાત આવે, તમને શક્તિ મળે, મન શાંત થાય, ઓછામાં તમે જીવી શકો, કોકનો ટેકો લઈને જીવી શકો અને એમાં તમને સંકોચ ન થાય અને એક સુરક્ષા મળે. એટલા માટે તમે જે શનિવાર, એના માટે તમે શનિવાર અને સોમવાર જે છે શિવજી અને હનુમાનજી જે છે એને પકડી રાખો, એના જાપ કરો એકવીસ દિવસ છે કે પછી અમાસના દિવસે જે કરતા હોય છે એ બધી વસ્તુ કરો. પણ ત્યારે મેં કરેલું અને એક પ્રકારની શક્તિ મળતી, પણ એ સમયે એટલી બધો લાંબા સમયથી નિષ્ફળતા નિષ્ફળતા આવતી હતી અને ગમે તે તમે કરો એમાં કાંઈ એનો પ્રોગ્રેસ થાય, એનો પગાર વધે, એનો કાંઈ એવી જગ્યાએ નોકરી મળે કે જે આપણને એમ થાય કે હવે આપણે થોડાક સેટલ થયા, કંઈક કરીએ આગળ જીવનમાં આગળ વધી, કે બે જણા વચ્ચે જઈને આપણે કહી શકીએ કે ભાઈ આપણે કંઈક હવે કરી છીએ, એમ કામ કરી છીએ.
તો અહીંયા આ જે બધી વસ્તુ તમને કહું છું, હું થોડુંક એટલા માટે ડિટેલમાં એક્સપ્લેન કરું છું કે તમે પણ આ બધી બૂંદથી કંટાળી ગયા હોય તો મૂંઝાશો નહીં. અને બીજી વસ્તુ એ કે આ જો હકીકતમાં કાલસર્પ હોય છે, કેમ કે હમણાં મેં ચેટ જીપીટીમાં મેં મારી બે ડેટ નાખીને પૂછ્યું કે આમાં કાલસર્પ છે, તો એમાં તો ના આવે છે. પણ જ્યારે મેં એકચ્યુઅલમાં બે ત્રણ જણા એવા જે હતા કે થોડા અંશે એમ કહી શકાય કે એના પર થોડો ઘણો વિશ્વાસ કરી શકાય, એ લોકોનું કહેવાનું એમ જ હતું કે ભાઈ બૂંદ છે, આજીવન બૂંદ છે. તો પછી આપણે કાલસર્પની વિધિ કરાવી, પણ મને એમાં બહુ સેટિસ્ફેક્શન ન થયું. અમે સાઉથના એક મંદિરમાં, બહુ પ્રખ્યાત મંદિર છે, એનું નામ મને ભૂલાઈ ગયું છે, હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. અને હમણાં મારા એક રિલેટિવ હારે વાત થઈ તો એણે કીધું કે ત્યાં કંઈ જવાની જરૂર નથી, તમે નર્મદા નદીના કોઈ પણ સારા શંકર ભગવાનના મંદિરે ગુજરાતમાં જાઓ કે એમપી સાઈડ જાઓ, ત્યાં તમે અમાસના દિવસે અમાસના દિવસે જે છે એ શંકરજીના જે છે મહામૃત્યુંજય કે ઓમ નમઃ શિવાયના જાપ કરો તો બૂંદ તો તમારે આજીવન રહેશે. ચાલીસ વર્ષ પછી એની અસર થોડી ઓછી થાય, પણ માણસ એટલો બધો થાકી ગયો હોય છે કે એનામાં પછી કોઈ વસ્તુ કરવાની કે એ પગલું ભરવાની ક્ષમતા નથી હોતી. પણ હું એક વસ્તુ કહીશ કે મને મને એવું દેખાય છે કે જેને કાલસર્પ હોય એને વિધિ જો થતી હોય તો વિધિ કરાવી લેવી. વિધિમાં પણ ક્રિયાકાંડ જે મને લાગે છે એમાં બધાએ વિશ્વાસુ હોતા નથી. તો જે આ છે નર્મદા કિનારે શ્રાવણ માસ અથવા તો તમે ઘરે રહીને પણ શનિવાર અને સોમવારને પકડી લ્યો અને હનુમાનજીના હનુમાન ચાલીસા અને હનુમાનજી માટેના જે તમે વ્રત કે કરી શકો તો કરો, શ્રાવણ મહિનામાં કરો અને પકડી રાખો. એ તમે કંટાળો આવશે કે હવે આમાં કંઈ થતું નથી, પણ એ પકડી રાખો એ તમને ટેકો મળશે, ઘણી રીતે માનસિક શાંતિ પણ મળશે, તમારે ડિપ્રેશન બિપ્રેશનની કંઈ ગોળીઓ નહીં ખાવી પડે. અને સાથે સાથે એક બહુ જોરદાર એક ઉપાય છે, એક બીજો એક ઉપાય એ પણ છે કે જો તમારા પેરેન્ટ્સ સફળ હોય અથવા તો સક્ષમ હોય તો કાલસર્પવાળાનું મને એવું લાગે છે કે એ આવા કોઈ વ્યક્તિની એના જે ગ્રહોની શક્તિ છે એની નીચે જો આશરો લઈને એનું જીવન કાઢી શકે તો મને લાગે છે કે એને અમુક પ્રકારના પ્રોબ્લેમ નડશે નહીં. તો એ રીતે પણ કરી શકો. તમને કોઈ એવા ગુરુ જે છે કે જેને ગ્રહો શક્તિશાળી હોય, સફળ હોઈ શકે એવું પણ કહી શકાય, તો એના સાનિધ્યમાં તમે રહ્યો અથવા તો એની સાથે કોઈ ધંધો કરો, કાંઈ કામ ચાલુ કરો, પગાર ન આપે પણ તમારો એક તમને એક એવો ટેકો થઈ જશે કે જે તમને પ્રોટેક્શન આપશે, કારણ કે તમારા ગ્રહો શક્તિશાળી નથી, તમારા બીજાના જે શક્તિશાળી ગ્રહ છે એની અંદરમાં કાલસર્પવાળાને મને લાગે છે કે એવી રીતના રહેવું જોઈએ. મારા કેસમાં જેમ કે મારા ફાધરના ગ્રહો બહુ શક્તિશાળી છે, મને એક બે જણાએ રિકમેન્ડ કર્યું હતું કે ફાધર જ્યાં સુધી હોય ત્યાં સુધી ટેકે રહેવું. પછી મને એવું લાગે છે કે એ જાય એની પહેલાં આપણે શંકર ભગવાન હનુમાનજી જે છે એના જાપ કરીને એનો ટેકો લઈ લેવો. સાથે સાથે પીતાંબરા માતાજી કરીને છે, એના પણ તમે જાપ કરી શકો. એક માતાનો એક આશરો રહીએ એટલા માટે. એટલે કોઈ હું તમને ગેરમાર્ગે નથી દોરતો. આપણે એક જે આપણે જીવન મળ્યું છે હવે એ તમારે નિભાવવાનું જ છે. આજનો સમય ફાસ્ટ જીવન છે, બધાને લાખ રૂપિયા સેલરી જોઈ છે, અથવા તો તમારે સમાજમાં રહેવું હોય તો લાખ રૂપિયા કમાવા જરૂરી છે, એક સ્ટેટસ હોવું જરૂરી છે. તો આ બધી વસ્તુમાં તમે ક્યાંય પાછા ન પડો એના માટે તો એક સરળ મેં તમને ઉપાય કીધો છે. જેટલું વહેલું તમે આ વસ્તુને વિચારીને ઇમ્પ્લિમેન્ટ કરી લેશો, તમને ખબર પડે કે તમારામાં છે કાલસર્પ તો છે તો છે, એમાં કાંઈ તમે કંઈ કરી નહીં શકો. પણ આ મેં તમને કીધું, એક તો નર્મદા કિનારે એક કાલ તો દર અમાસે નર્મદા કિનારે જઈને તમે કરો. ઘણીવાર એમાં એવું છે કે અમાસના દિવસોમાં આ બધા મંદિરોમાં બહુ ભીડ હોય છે, તો તમે તમારા ઘરે અથવા તો ઘરની આસપાસના શંકરના મંદિરે જઈને ખાલી બેસીને જાપ કરો, કોઈ વિધિ ન કરો તો પણ ચાલશે. અને શનિવાર જે છે હનુમાનજીને પકડી રાખો, હનુમાનજીને હનુમાન ચાલીસા કરો, એના જાપ કરો, તમે એકટાણા કરો કે નિર્જળ ઉપવાસ કરો, એમ કરીને જે છે તમે તમને શક્તિ મળશે, ટેકો મળશે. તમારો પગાર લાખ રૂપિયા થાય એની કોઈ ગેરંટી નથી આપતો, પણ જે આની અસર છે ને એમાંથી તમે થોડા થોડા બહાર આવશો અથવા તો તમને એક પ્રકારનો ટેકો મળી જશે. અને સાથે સાથે મેં તમને કીધું કાલસર્પવાળાને જે છે કોઈ વ્યક્તિ કે જેના ગ્રહો સશક્ત હોય એની સાથે જોડાઈ જવું એ બહુ જરૂરી છે, મને એવું લાગે છે. અને બાકી જો ઘણા બધા આમાં યુટ્યુબમાં છે બહુ મોટા મોટા ક્લેમ કરે છે, એમાં બહુ પડવું નહીં, કારણ કે એમાં તમારા પૈસા વયા જશે, આમાં કોઈ કાંઈ ગેરંટી હોતી નથી. અને તમે એક તો મુશ્કેલીમાં છો અને તમારી પાસે છે એટલું વયું જશે, એના કરતાં જે છે આ તમને ફ્રી ઉપાય છે. જો તમારા સુધી આ વસ્તુ પહોંચે છે તો તમારા ગ્રહો થોડા કંઈ તમને સાથ દેશે અને હજી તમે આગળ જીવનમાં આગળ વધી શકશો. તો તમારા શું અનુભવ છે કમેન્ટમાં જરૂર બતાવજો. એક બહુ અંદરથી મેં મને એમ લાગ્યું કે લોકો સુધી આ વસ્તુ પહોંચે. અને સાથે સાથે મેં એક વસ્તુ પણ વિચારેલી છે. મારે પણ અત્યારે ચાલીસ વર્ષ દોસ્તો થઈ ગયા છે, એટલે અને હમણાં જ આ વસ્તુની થોડી ઘણી ચર્ચા થઈ મારા રિલેટિવ સાથે અને મને થોડુંક જેન્યુઅન લાગ્યું કે આમાં કાંઈ પૈસા ખર્ચવાની વાત નથી, કોઈ તંત્ર બંત્રમાં કાંઈ એમ પડવાની વાત નથી, ઘર બેઠા કરવાની વાત છે. તો આપણે આ વસ્તુ જે છે આ બે એના જે મૂળ આઈડિયા છે કે શંકર ભગવાન અને હનુમાનજી અને માતાજીનો સહારો લેવો, એના મંત્ર મંત્ર જાપ કરવા. અને અત્યારે તો મારા ફાધર છે, પણ એની હયાતી જાય એની પહેલાં કોઈ એવા સશક્ત વ્યક્તિના આશરામાં આવી જવું, એની સાથે કોઈ કામ કરવું કે એના ટચમાં રહીને આપણે જે છે એ ગ્રહોના નબળી દશાને ટેકો આપી દેવો. આ બે વસ્તુ મને એવું લાગે છે કે કરી લેવા જેવી છે.
બાકી આપણે હજુ સુધીમાં કોઈ દી ખાવા પીવાને કંઈ તૂટો થયો નથી, એ રીતે આપણે શાંતિ છે. આ તો આપણે આપણું કમાઈ નથી શક્યા જીવનના ચાલીસ વર્ષ એટલે કે વીસ વર્ષ આસપાસ આપણા બૂંદ જે કહીએ એ બૂંદમાં જ વયા ગયા. હજી બૂંદ જ છે, પણ મારા ફાધરના ટેકા નીચે અત્યારે બૂંદ જેવું આપણને અનુભવમાં નથી આવતું, એટલે આપણે કંઈ એવી જરૂર નથી પડતી, એક પ્રકારનો આપણને છાંયડો છે. એટલે આ વસ્તુ એક સમજવા જેવી છે. અને આપણે અહીંયા એવી વસ્તુ એક કરવા માગીએ છીએ કે ભાઈ હવે આપણે જે શંકર ભગવાનના જે આપણે જાપ કરશું એ એની એક નાની એવી ઓનલાઈન ઇવેન્ટ કે લાઈવ ઇવેન્ટ કરશું યુટ્યુબમાંથી, અને એમાં જેટલા લોકો જોડાવવું હોય એ જોડાય, બધા સાથે મળીને કરીને એક એનર્જી આપણે જનરેટ કરી શકીએ છીએ, મને એવું લાગે છે. અને જીવનમાં આવી રીતે આપણે આગળ વધીએ. તો ચાલો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય હનુમાન.